ભરૂચના દાંડિયા બજાર સ્થિત શનિદેવ મંદિરે છવ્વીસ મેના રોજ શનિ જયંતિની ભવ્ય ઉજવણી કરાશે. દાંડિયા બજાર શ્રી ભૃગુ ઋષિ મંદિર ખાતે શનિવારે મંદિરે છવ્વીસ મે સોમવારના રોજ શનિ જયંતિની ઉજવણી કરવામાં આવશે. દર્શનનો સમય સવારે સાડા છ થી રાત્રે દસ વાગ્યા સુધીનો રહેશે. મધ્યાહન આરતી બપોરે બાર કલાકે, સંધ્યા આરતી સાંજે સાત કલાકે, જ્યારે શનિયાગ બપોરે ત્રણથી છ કલાકે યોજાશે. શ્રીફળ સાંજે છ કલાકે હોમવામાં આવશે. શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ દ્વારા સર્વે ભક્તોને દર્શન પૂજનનો લહાવો લેવા જણાવાયું છે. ભરૂચ શ્રી ભૃગુપુર મોઢ ઘાંચી હિતવર્ધક મંડળ દ્વારા સમાજની વિધવા બહેનોને રોકડ સહાય સાથે અનાજ વિતરણ કરાયું. શહેરના લિંક રોડ સ્થિત શ્રી મોઢેશ્વરી ભવન ઉપર સમાજની વિધવા બહેનો અને જરૂરિયાતમંદોને રોકડ સહાય, અન્ન સહાય કરવાનું આયોજન રવિવારે કરાયું હતું. દરેક વિધવા બહેન અને જરૂરિયાતમંદ પરિવારોને રૂપિયા પાંચ હજાર પચાસની સહાય સાથે અનાજ વિતરણ ઉપસ્થિત સમાજના આગેવાનોના હસ્તે કરાયું, જેમાં સંસ્થાને સમાજના પીઢ આગેવાન શંકરલાલ ગાંધી, અન્ય અગ્રણીઓ, દાતાઓ જોડાયા. સમાજની બોતેર બહેનોને કુલ રોકડા સહાય રૂપે ત્રણ લાખ ત્રેસઠ હજાર છસો આપવામાં આવ્યા હતા. હવે પછી અનાજ વિતરણ સત્યાવીસ જુલાઈના રોજ યોજાનાર હોય સમાજના લોકોને આ ભગીરથ કાર્યમાં જોડાવા મુખ્ય ટ્રસ્ટી શંકરલાલ ગાંધી દ્વારા અપીલ કરાઈ હતી.
અને ભવિષ્યમાં બી તે દાતાઓ દાન આપે એવી અપેક્ષા રાખે છે. જેમની આર્થિક પરિસ્થિતિ સારી છે સમાજમાં, તેઓ પણ દાનનો પ્રવાહ વહેવડાવે એવી અપેક્ષા અને આશા રાખીએ છીએ. તમારા સગા સંબંધીઓ બી.